નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકામાં શરત ભંગથી ચાલતા બાયોડીઝલ તેમજ અન્ય જ્વલનશીલ ફ્યુલ પ્રોડક્ટના પંપ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની માંગ ઉઠી.
માળીયા હાટીના તાલુકામાં ગેરકાયદેસર તથા કોઈપણ સરકારી વિભાગના એનઓસી વગર તેમજ અન્ય શરત ભંગથી ચાલતા બાયોડીઝલ તેમજ અન્ય જ્વલનશીલ ફ્યુલ પ્રોડક્ટના પંપ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા બાબતે રજૂઆત કરાઈ. માળીયા હાટીના પંથકમાં કોઈપણ બાયોડીઝલ પંપ અથવા તો વાહન માલિક જે તે બાયોડીઝલનો સીધો ઉપયોગ કરી શકતા નથી, તે the gazette of ઇન્ડિયાના પરિપત્ર મુજબ તેમાં લખાયેલ તમામ શરતોનું પાલન બાયોડીઝલ વિક્રેતાઓ હાલના સમયમાં ન કરી રહ્યા હોય તથા સદર રાજપત્રમાં લખાયેલ અલગ અલગ ડિપાર્ટમેન્ટની તમામ એનઓસીઓ લીધા વગર સદર બાયોડીઝલનું વેચાણ કરી રહ્યા હોય, જેના કારણે સદર રાજપત્રમાં લખાયેલ શરતોનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તદુપરાંત સદર બાયોડીઝલના નામ નીચે તેમાં એલડીઓ તથા અન્ય જ્વલનશીલ પદાર્થ મિશ્રણ કરી વેચાણ કરતા હોય અને બાયોડીઝલનો સ્ત્રોત આખા ભારતમાં બહુ જ સીમિત છે, જેથી તેનું પ્રોડક્શન કરવું ખૂબ જ અઘરું છે તથા ખૂબ જ સીમિત પુરવઠો હોય અને તેનાથી વધારે તેનું વેચાણ થતું હોય તેવું દેખીતું જણાઈ રહ્યું છે. બાયોડીઝલ ડીઝલમાં છે, જેથી સદર અન્ય પદાર્થ મિશ્રણ કરી વેચી રહ્યા હોય, જેના કારણે સદર રાજપત્રમાં લખાયેલ શરતોનું ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. તદુપરાંત સદરહુ બાયોડીઝલ પંપ વિક્રેતા સદર બાયોડીઝલ ક્યાંથી ખરીદે છે અને તેનો કોઈ ડેટા છે? જો તેઓ જ રાખતા જ નથી કે લેતા નથી અથવા તેના એકના એક બિલ પર ખરીદી બતાવ્યા રાખે છે, વેચાણ બતાવ્યા રાખે, જેથી કરીને સરકારને જીએસટીમાં મસમોટી નુકસાની જાય છે. આ સહિત અનેક મુદ્દાઓને ધ્યાને લઈને આવા ગેરકાયદેસર વેચાણ કરતા લોકો પર કાયદાકીય કાર્યવાહીની માંગ કરાઈ છે. બાયોડીઝલની માન્યતા આપેલ વેપારીઓને પણ 25 લીટરની મર્યાદામાં જથ્થો રાખવાની મંજૂરી હોય છે, જ્યારે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ આ લોકો 25,000 લીટરના ટાંકાઓમાં સંગ્રહ કરે છે અને મીટરથી વેચાણ કરી રહ્યા હોય, જે ગેરકાયદેસર હોય, ત્યારે આ બાબતે યોગ્ય કાર્યવાહીની માંગ ઉઠી છે.
આજ રોજ અમે માળિયા હાટી તાલુકાના પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર એલડીઓ બાબત આપેલું છે.
એલડીઓનું લાયસન્સ છે, ઘણા વ્યક્તિઓને આપે છે, નો ડાઉટ, પણ યુનિટથી વેચે છે. એનો સ્ટોરેજ ટેન્ક છે એ 200, 300, 400 લીટર સુધીનો હોય છે. પણ આજે ઘણી જગ્યાએ 20-20 હજાર લીટર, 24-24 હજાર લીટર એના જથ્થો હોય છે. એની પાસે ન તો ફાયર એનઓસી હોય છે, ન તો સ્ટેમ્પિંગ મેઝરમેન્ટનું કોઈ સર્ટિફિકેટ હોય છે, કોઈ જાતના સર્ટિફિકેટ હોતા નથી અને ખુલ્લેઆમ વેચે છે. તો એમાં કોણ સહાયતા કરે છે, કેવો વિભાગ સહાયતા કરે છે? તો અમારા ધંધો આજે હાવ ટૂંકમાં નિષ્ક્રિય થવાની જગ્યાએ છે, તો એમાં તમે ધ્યાન આપો એવું અમારી તમને પાસેથી અપેક્ષાઓ છે મામલતદારશ્રી પાસે.
સાહેબ, આની પહેલાં કોને કોને રજૂઆત કરેલી છે કે આ એલડીઓ ગેરકાયદેસર વેચાય છે?
અમે કલેક્ટર સાહેબને આજથી 2 વર્ષ પહેલાં પણ આપેલું હતું, આજે પણ આપેલું છે અને દરેક અમારા જુનાગઢ જિલ્લામાં દરેક મામલતદાર કચેરીએ આજરોજ અમે આવેદનપત્રો આપેલા છે.
હું માળીયા હાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતસિંહ મસરીભાઈ યાદવ. આજરોજ નૈનાબેન અનિલભાઈ લાડાણી તાલુકા પંચાયતના પ્રમુખ છેલ્લા ઓગસ્ટ મહિનાથી તાલુકા પંચાયતની અંદર કામગીરી કરતા નથી, તાલુકા પંચાયતની ઓફિસે પણ આવતા નથી. જેમના અસંતોષના કારણોસર અમારા માળીયા હાટીના તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ પ્રસાર કરવામાં આવી છે અને માળીયા હાટીના તાલુકા વિકાસ અધિકારી શ્રી પાવરા સાહેબને અવિશ્વાસની દરખાસ્ત મારા અધ્યક્ષસ્થાને રજૂ કરવામાં આવેલ છે.
આજરોજ માળીયા હાટીના તાલુકા પંચાયત ખાતે હાલના ચાલુ પ્રમુખ શ્રી નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ પોતાની કામગીરી સામે અસંતોષ હોવાના કારણે તાલુકા પંચાયતના 17 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ રજૂ કરેલ છે.
સાહેબ, કેટલા સભ્ય હતા અને કેટલા વિરુદ્ધમાં પડ્યા અને કેટલા ફેવરમાં પડ્યા?
ટોટલ 20 સભ્યો છે, એમાંથી 17 સભ્યો દ્વારા હાલ આ દરખાસ્ત અત્રે રજૂ કરવામાં આવેલ છે.